મોડાસાની જૂના વડવાસા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ તરીકે ચેતનભાઈ દેસાઈ 56 મતે વિજેતા બન્યા. સમર્થકોએ સરઘસ કાઢી કરી ઉજવણી. તો મોડાસાની જૂના વડવાસા ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર થયું. સરપંચ તરીકે ચેતનભાઈ દેસાઈ 56 મતે વિજેતા બન્યા છે. સમર્થકોએ સરઘસ કાઢીને ઉજવણી કરી. મોડાસાની જૂના વડવાસા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ તરીકે ચેતનભાઈ દેસાઈ 56 મતે વિજેતા બન્યા. સમર્થકોએ સરઘસ કાઢી કરી ઉજવણી. તો મોડાસાની જૂના વડવાસા ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર થયું. સરપંચ તરીકે ચેતનભાઈ દેસાઈ 56 મતે વિજેતા બન્યા છે. સમર્થકોએ સરઘસ કાઢીને ઉજવણી કરી.
જૂના વડવાસા ગ્રામ પંચાયત તરીકે સરપંચ તરીકે ચૂંટાયો, જેને મને બહુમતીથી જીતાડ્યો, એમનો ખૂબ ખૂબ આભાર. જૂના વડવાસાના ગામના જે કામો બાકી છે એના દરેક કામો પૂર્ણ કરવાની પૂરેપૂરી ભાવના અને આપું છું. શિક્ષણને પહેલાં પ્રાધાન્ય આપીશું. શિક્ષણ અને જે ગટર વ્યવસ્થા છે, પાણી વ્યવસ્થા, સ્ટેટ વ્યવસ્થા, દરેક વ્યવસ્થા અમારે પૂર્ણ કરીશું.